વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ માડોધર ગામના સ્મશાનની બાજુમાં કચરાના નિકાલ માટે ડમ્પિંગ હાઉસ બનાવવામાં આવ્યું હતું. જ્યારે માડોધર ગ્રામ પંચાયત હતી ત્યારે વોલ્ટાસ કંપની દ્વારા આ ડમ્પિંગ પ્લાન્ટ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ વાઘોડિયા નગરપાલિકા બન્યા બાદ માડોધર ગામનો સમાવેશ નગરપાલિકામાં કરવામાં આવ્યો હતો. નગરપાલિકા વિસ્તારમાંથી ડોર ટુ ડોર કચરા કલેક્શન કરી આ કચરો ડમ્પિંગ પ્લાન્ટમાં નાખવામાં આવે છે, પરંતુ આ કચરાનો નિકાલ ન થતાં કચરાના ઢગલા જોવા મળ્યા હતા. ડમ્પિંગ હાઉસમાં કચરાનો કોઈપણ પ્રકારનો નિકાલ કે પ્રોસેસ કરવામાં ન આવતા કચરામાંથી દુર્ગંધ અને વાસ આવતા માડોધર ગામના લોકો તેમજ રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઊઠ્યા. પશુપાલકોના પશુઓ આ કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિક ખાય છે તેમજ કચરામાંથી ચમચી, બ્લડ પણ નીકળે છે, તેના કારણે પશુ બીમાર થાય છે અને મૃત્યુ પણ પામે છે. એ પ્રકારના આક્ષેપો ગ્રામજનો તેમજ પશુપાલકો કરી રહ્યા છે. માડોધર ગામના લોકો સ્મશાનમાં ગામમાં કોઈ મરણ થયું હોય ત્યારે અંતિમ સંસ્કાર માટે સ્મશાનમાં જતા હોય છે, ત્યારે લોકો આ કચરાના દુર્ગંધથી હેરાન થઈ ગયા છે. આ દુર્ગંધ મારતા કચરાના નિકાલ માટે માડોધર ગામના લોકોએ લેખિતમાં નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધીમાં કોઈપણ કચરાનો નિકાલ કરવામાં આવ્યો નથી. માડોધર ગામના લોકોની માંગણી છે કે આ કચરાના ઢગલાનો જલ્દીથી જલ્દી નિકાલ કરવામાં આવે. Bureau Chief Reporter Pradeep Bariya, Diu Mirror News, Waghodia.
હું માડોધર ગામનો નાગરિક છું. અહીંયાથી અમે માલ ઢોર લઈને જઈએ તો આ કચરા પેટી અહીંથી ખહેરતા નહીં ને ગાયો અહીંયા આગળ ખાય છે તો ગાયો અમારા ડૂચા વળી જાય છે અંદર પેટમાં. અહીંથી લઈને સરકીએ તો અહીંયા આગળ ખાય છે તે મરી હોય જાય ને બીમાર હોય થાય છે. એટલે આ કચરો જલ્દી ખસેડવામાં આવે એની કાર્યવાહી સખત મેં સખત કરે એની નગરપાલિકાને જાણ કરીએ છીએ.
હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા, માડોધર ગામમાં સ્મશાનની બાજુમાં જે વાઘોડિયાનો નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે મેં 1 તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં. તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટ ને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે. તો એનો વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો, અને એ કરવામાં નહીં આવે તો માડોધર ગ્રામજનો વતી અહિંસક હિંસક આંદોલન કરવામાં આવશે અને એની કંઈ કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બાકી
હું માડોધર ગામનો ખેડૂત છું. સ્મશાનની બાજુમાં મારું ખેતર આવેલું છે અને સ્મશાનની જગ્યા પર જ કચરો નાખે છે આ લોકો, અને એના કારણે મારી ખેતીમાં 2 વર્ષથી કંઈ ભૂંડો રહેવા નહીં દેતા. કચરાની દખે અહીંયા ભૂંડો આવે છે અને ખેતી પણ થતી નહીં, માલ બધો બગાડી નાખે છે. 2 વર્ષથી કોઈ જાતની ખેતી થતી નથી, એટલે વહેલી તકે એને હટાવવાની કાર્યવાહી કરો એવી માંગ છે અમારી.
બોલો.
મેં મહેન્દ્ર પરમાર બોલું છું, ઉર્ફે લાલો. માડોધર ગામના સ્મશાન આવેલું છે. સ્મશાનની બાજુમાં જે કચરા પેટી બનાવી છે તે નગરપાલિકાને જાણ કરવામાં આવે કે આ તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
શું તકલીફ શું છે?
આ કારણ કે આ બધું જે પાણી ઉતરે છે તે એનો રોગચાળો ફાટી નીકળે છે અને જે ભૂંડોનો ત્રાસ થાય છે, ભૂંડો આવે છે તે એમાં અકસ્માતની અંદર ભય લાગે છે. બે ચાર જણને એવું થયું છે અને ખેતીવાળાને બધો આજુબાજુમાં નુકસાન થાય છે.
અને ખેતીના નુકસાન.